નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Mandaliya Bhavisa, Divine Public School Bokhira. આજે આપણે ધોરણ 8 વિષય ગણિત એમાં ચેપ્ટર બીજું એકચલ સુરેખ સમીકરણ, એમાં સ્વાધ્યાય 2.6 એનો દાખલા નંબર 4, 3 વાય વત્તા 4 છેદમાં 2 ઓછા 6 વાય બરાબર માઇનસ 2ના છેદમાં 5. પહેલાં આપણે ચોકડી ગુણાકાર કરી લઈએ, એટલે અહીંયા 5નો આની હારે ગુણાકાર, એટલે 5 ગુણ્યા 3 વાય વત્તા 4 બરાબર માઇનસ 2 2 ઓછા 6 વાય. અહીંયા ગુણાકાર કરીએ, 5 ગુણ્યા 3 એટલે 15 વાય વત્તા 5 4 20 બરાબર માઇનસ 2 2 4, અહીંયા માઇનસ માઇનસ પ્લસ 6 2 12 વાય. આ 12 વાય ઓલી બાજુ છે એ પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ, એટલે 15 વાય ઓછા 12 વાય બરાબર માઇનસ 4. આ 20 છે એ આ બાજુ પ્લસ છે, ઓલી બાજુ જશે તો માઇનસ, 15માંથી 12 જાય તો 3 વાય બરાબર 20 વત્તા 4, માઇનસ માઇનસ થશે પ્લસ, પણ નિશાની માઇનસની આવશે, 20 વત્તા 4 24, એટલે વાય બરાબર માઇનસ 24 ભાગ્યા 3, 8 3 24, 3 3 કટ થઈ ગયા, એટલે વાય બરાબર આવ્યા માઇનસ 8. એના પછીનો પાંચમો દાખલો, 7 વાય વત્તા 4 છેદમાં વાય વત્તા 2 બરાબર માઇનસ 4ના છેદમાં 3. પહેલા ચોકડી ગુણાકાર કરી લઈએ, 3નો 7 વાય વત્તા 4 આવે, 3 7 વાય વત્તા 4 બરાબર માઇનસ 4 વાય વત્તા 2, 7 3 21 વાય, 4 3 12 બરાબર માઇનસ 4 વાય માઇનસ 4 2 8, માઇનસ 4 વાય ઓલી બાજુ છે એ માઇનસ છે, આ બાજુ આવશે તો પ્લસ, એટલે 21 વાય વત્તા 4 વાય બરાબર માઇનસ 8, 12 છે એ આ બાજુ પ્લસ છે, ઓલી બાજુ જશે તો માઇનસ, 21 વત્તા 4 એટલે 25 વાય બરાબર માઇનસ માઇનસ પ્લસ, પણ નિશાની માઇનસની આવશે, 12 વત્તા 8 એટલે 20, એટલે વાય બરાબર આવ્યા માઇનસ 20ના છેદમાં 25, 4 5 20 ને 5 5 25, 5 5 કટ થઈ ગયા, એટલે વાય બરાબર આવ્યા માઇનસ 4ના છેદમાં 5. Thank you.